જય જવાન, જય કિસાન. તો આપણે બંધાની જગ્યા ખાલી પડી છે અને દરેક ખેડૂતો વાવેતર ચાલુ કરી દીધું હોય, કોઈ તુરિયા હે, કોઈ કાકડી હે, ઘણી ઘણી પ્રકારના ચાલુ કરી દીધા. તો આપણે જગ્યા બીજી તો ફરી નથી હાલે, પણ બંધાની જગ્યા બહુ પડી છે. તો આપણે બંધાની જગ્યા જોઈ લો, ખાડા ખોદી દીધા હે. જો સળંગ બંધે ખાડા ખોદી દીધા, જોઈ લો. તો આપણે આમાં કાકડીનું, તુરીઓનું વાવેતર કરવાનું, જોઈ લો બધાએ. સળંગ સુધી ખાડા બી ખોદી દીધા છે અને કઈ રીતનું વાવેતર કરવું તો પણ એ પણ આપણે બતાવશો, કારણ કે બંધાની જગ્યા ખાલસે પડી રહે એ કોઈ કામ આવતી નથી. તો આપણે બંધાની જગ્યા યુઝ કરી લેવાની, કારણ કે પાણી ઓમથી ખેંચાય છે અને ઓમથી ખેંચાય છે. જુઓ, તમામ જગ્યાએ ઠેઠ સુધી નેવું મીટર જેવું થાય છે, તો નેવું મીટરમાં પૂરી પૂરા ખાડા ખોદી લીધા છે અને આપણે વાવેતર પણ બતાવશો કઈ રીતનું વાવેતર કરવું. જુઓ, કમસે કમ દસ ફૂટ જેવી જગ્યા બંધાની પડી પણ રહેશે, તો આપણે બતાવશો. તુરિયાનું બિયારણ આપણે પણ રાખ્યું હતું અને બજારમાં લેવા ન જવું પડે, પોચ કળી આલે દુકાનવાળા અને પચાસ સાઠ રૂપિયા લઈ લે આના. તો આપણે ઘરે બિયારણ બનાવ્યું હે અને આ બી કાપી નાખ્યો છે. જુઓ, આપણે ખેડૂતના ઘરે તમામ વસ્તુ મળી જશે. આપણે ખેડૂત જ પકવાડો છો, ખેડૂતના ઘરે મળે પણ રહેશે. તો આપણે લગભગ મારા અંદાજે બસો ત્રણસો ગોળ જેવા આવશે આટલામાં. તો બસો ત્રણસો ગોળ આપણે તૈયાર કરશો તો આપણે શાકભાજી દાખલા તરીકે ગામમાં કે બજારમાં લેવાની જવું પડે અને બજારમાં લેવા જતાંય પણ એકલી. તો આપણે બંધાની જગ્યાએ જમીન તોડીને લાવેલી છે, મતલબ પ્લોટિંગ પાડેલું હતું એટલે મતલબ ફોડી જમી કહેવાય. તો એના બદલે આપણે માટી લીધી. આ આ માટી છે, અને આ સોણિયું ખાતર છે, આ સોણિયું ખાતર છે, જુઓ આ સોણિયું ખાતર છે. તો એને કઈ રીતનું યુઝ કરવું સોનિયાનું ને આ માટીનું બે, કારણ કે જમીન થોડી બંધાની એટલે નબળી પડે. તો આને આપણે સોનિયું આમાં લઈ લેવાનું, કારણ કે આપણે ખેડૂત છે ને મહેનત બી સો ટકા કર જ છે. અને ખેડૂતની મજૂરી માલિક કોઈ દિવસે માથે બી રાખતો નથી. આ રીતનું હોર કરી લેવાનું. આ રીતનું તમામ હોર કરી લેવાનું. અને પછી આ રીતની ખાડામાં, એક એક ખાડામાં આ રીતની ભરપાઈ કરી દેવાની આ રીતની. તો એને જમી મતલબ પેલી નબળી છે એટલે આ મજબૂત બની જશે આ રીતની. તો વિકાસ સારો રહે અને દવાની જરૂર ના પડે આને, કારણ કે એકલી માટીની છોણિયું આવે. દવાઓના તત્વો વધારે હોય છે એટલે હું પણ દવાઓવાળું ઓછું પણ માન્ય રાખું છું, નથી ખાવા માગતો. તો મારે બને એટલી હું જાતે જ મજૂરી કરું છું, હું ખેડૂત છું એટલે હું મજૂરી પણ કરી શકું છું. તો આને આપણે દાખલા તરીકે આમ વાઈ દેવાની આનામાં આ રીતની. આ જો આકળી એક જ વાઈ લેવાની આમ, અને સો ટકા રિઝલ્ટ મળશે જ આ રીતની. તો આપણે અંદાજી બધાએ ખાડોમાં વાઈ લેવાની. તો આને ટપક પાણી વધારે બગડે નહીં અને ટપક આપણે ગમે ત્યાં પાણી વાળ્યું હોય, ટપકનો લોક મરડો એટલે પાણી બી ચાલુ થઈ જાય. અને ટપક મારા જોડે છે પરી, તો મારે ક્યાંય લેવા જવાની જરૂર નથી.
તો તમામ ખેડૂત મિત્રો, કાકડી છે, દૂધી છે, કારેંગો છે, તુરીય છે, તમામ બંધાની જગ્યાઓ પડી હોય તો એ ખાલસે પડી મત રાખો. તો મારી ખેડૂતને વિનંતી છે કે બંધાની જગ્યા આપણે એફળ જાય છે ને કંઈ કામ આવતી નથી. બંધે બધી તરું જેવું થઈ જાય એટલે આડું થઈ જાય, ઝાડખું ઉછરે, બીજું ત્રીજું આપણે અંદર કોઈ વસમાં બંધો હોય એની જરૂર નથી. તો તમામ મારા ખેડૂત મિત્રને મારી વિનંતી છે કે બને એટલા જાગૃત થો. અને મારી એક જ ખાસિયત છે, ખેડૂત કાણી કાર અધર આવે અને મને ખુશીનો માહોલ થાય. તો બને એટલો મારો વિડીયો ખેડૂતને આગળથી આગળ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હું મારા ખેતરમાં જ મજૂરી કરું છું, બીજો વિડીયો નથી બનાવવા ગયો. તો જય જવાન, જય કિસાન.